ભદ્રકાળી માતાજી આદ્યશક્તિનું પ્રતીક ગણાય છે. અમદાવાદના લાલ દરવાજાના ચોકમાં ભદ્રકાળી માતાજી બિરાજે છે. અમદાવાદમાં ભદ્રકાળી માતાજીને નગરદેવી ગણાય છે. તો અમદાવાદીઓ, આજના વિડીયોમાં આપણે જાણીશું અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરના ઇતિહાસ વિશે. હાલનું અમદાવાદ શહેર પહેલા અહેમદનગર હતું. મુઘલ સમ્રાટ અહેમદ શાહે અમદાવાદ નગર વસાવ્યું હતું. તેના વિશે તો લગભગ તમને બધાને ખબર જ હશે, પરંતુ અમદાવાદમાં આવેલા પ્રાચીન ભદ્રકાળી માતાજીના મંદિરની કથા વિશે ઘણા ઓછા લોકોને જ ખબર હશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. કર્ણદેવે જ્યારે કર્ણાવતી નગરની સ્થાપના કરી હતી, તેની સાથે જ નગરની મધ્યમ ભાગમાં દેવી ભદ્રકાળી માતાજીના મંદિરની પણ સ્થાપના કરી હતી. પરંતુ મુઘલોના શાસનકાળ દરમિયાન આ મંદિરને ઘણી રીતે નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું અને તેઓએ મૂર્તિઓને પણ નષ્ટ કરી નાખી હતી અને તેનું પરિણામ તો મુગલોને ભોગવવું જ પડ્યું હતું. મિત્રો, આજે આપણે જે જગ્યાએ ભદ્રકાળી માતાજીનું મંદિર જોઈ રહ્યા છીએ તે મંદિરની બદલાયેલી જગ્યા ગણાય છે. આ મંદિર પહેલા માણેક ચોક વિસ્તારમાં સ્થિત હતું. મુગલો દ્વારા જ્યારે મંદિરને નષ્ટ કરવામાં આવી રહ્યું હતું ત્યારે ભદ્રકાળી માતાજીની મૂર્તિ ભદ્રના કિલ્લામાં લાવીને સંતાડી દેવામાં આવી હતી અને ત્યાર પછી બ્રિટિશ શાસનમાં પેશવાઓએ આ મૂર્તિની સ્થાપના તે જગ્યાએ કરી જ્યાં હાલ ભદ્રકાળી માતાજીનું પવિત્ર મંદિર સ્થિત છે. મિત્રો, એક પ્રાચીન દંતકથા અનુસાર એવું પણ કહેવામાં આવે છે કે એકવાર દેવી લક્ષ્મી અતિ સ્વરૂપવાન કન્યાનું રૂપ ધારણ કરીને બાદશાહના મહેલમાં આવ્યા હતા અને તેઓ અમદાવાદને કાયમ માટે છોડીને જવાનું નક્કી કરીને જ આવ્યા હતા. તેમને કિલ્લાના દ્વાર પાસે આવીને દ્વારપાળને દરવાજો ખોલવાનું કહ્યું. ત્યારે દ્વારપાળે તેમને ખૂબ જ વિનમ્રતાથી તેમનું નામ અને આવવા પાછળનું કારણ પૂછ્યું. ત્યારે દેવીએ પોતે માતા લક્ષ્મી હોવાનું જણાવ્યું અને આ નગરને હંમેશા માટે છોડીને જવાની વાત પણ જણાવી. આ વાત સાંભળીને દ્વારપાળ ચિંતામાં પડી ગયો અને તેને એક યુક્તિ વાપરી અને દેવી પાસે જઈને એક વચન માગ્યું કે તે બાદશાહની પરવાનગી લઈને પાછો ના ફરે ત્યાં સુધી તેઓ અહીંયાથી જાય નહીં. અને દેવીએ પરવાનગી આપતા દ્વારપાળ બાદશાહને આ વાત કહેવા માટે ગયો, પરંતુ દ્વારપાળે પોતાનું માથું ધડથી અલગ કરી અને મૃત્યુને વહારી લીધું, જેના કારણે તે ક્યારેય પાછો ફર્યો નહીં અને દેવીને પણ હંમેશાની માટે નગરમાં રોકાઈ જવું પડ્યું. મિત્રો, આ દ્વારપાળ સૈનિકનો પાળિયો આજે પણ મંદિરના વિસ્તારમાં આવેલો છે. મિત્રો, આજે પણ ત્યાંના લોકો ભદ્રકાળી માતાજીની સાથે સાથે તે દ્વારપાળની પણ પૂજા અર્ચના કરે છે. મિત્રો, આજે પણ ભદ્રકાળી માતાજીના મંદિરનું ઘણું જ મહત્વ છે અને આજે માતાજીને નગરદેવી તરીકે ઓળખવામાં આવે છે.
આજે પણ હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દેવીના દર્શન કરવા માટે આવે છે અને માતાજી તેમની સર્વે મનોકામનાઓ પૂર્ણ કરે છે. તો મિત્રો, આ હતો અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરનો ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.